રાજ્યમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે, ત્યારે હવે આજથી ડાંગર, ઘઉં, બાજરીની ટેકાના ભાવે ખરીદી થશે. આ અંતર્ગત ટેકાના ભાવે ડાંગર ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતો પાસેથી સરકાર અંદાજે ડાંગર માટે પ્રતિ હેક્ટર પંદરસો કિલોગ્રામની ખરીદી કરશે. રાજ્ય સરકારે ડાંગરની ખરીદી માટે એકસો તેર કેન્દ્ર પણ નિર્ધારિત કર્યા. આજથી ડાંગરની ખરીદી શરૂ થવાની હોવાથી વહેલી સવારથી જ સાણંદ એપીએમસી ખાતે ખેડૂતો પહોંચી ગયા છે. વહેલી સવારે જ યાર્ડ બહાર ચારસોથી વધુ ટ્રેક્ટરની લાઇન લાગી છે. સાણંદ અને વિરમગામ તાલુકાના ખેડૂતો ડાંગર વેચવા માટે આવી રહ્યા છે. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે હવે ખેડૂતોને ટેકાના ભાવે સારા ભાવ મળે તેવી આશા છે.
રાજ્યના ખેડૂતો પાસેથી આજથી એટલે કે ચોવીસ નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર, મકાઈ અને રાગીની સીધી ખરીદી શરૂ કરવામાં આવશે. રાજ્યમાં કુલ નિયત કેન્દ્રો એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી આ ખરીદી કરવામાં આવશે અને ડાંગર માટે પ્રતિ હેક્ટર પંદરસો કિલોગ્રામ ખરીદી કરવામાં આવશે. જેને લઈને સાણંદના એપીએમસી ખાતે ગઈકાલે સાંજથી જ ખેડૂતો ડાંગર લઈ પોતાના ટ્રેક્ટર લઈને પહોંચ્યા છે. સાણંદ એપીએમસીમાં આપ જોઈ રહ્યા છો, ચારસોથી વધુ ટ્રેક્ટરો અત્યારે ક્રમબદ્ધ પોતાના નંબર પ્રમાણે તેને ગોઠવવામાં આવ્યા છે. આ ખરીદી થશે અને ક્રમવાઇઝ દરેક ખેડૂતોનો વારો આવશે તે પ્રમાણે તેની ખરીદી કરવામાં આવશે. કમોસમી વરસાદ બાદ ક્યાંક ને ક્યાંક જગતના તાત ખેડૂતને નુકસાન થયું હતું, પણ ત્યારબાદ જે ડાંગર સારી છે તેને ખરીદી કરવા રાજ્ય સરકારની જાહેરાત બાદ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે અને તેથી જ સાણંદ ખાતે ચારસોથી વધુ ટ્રેક્ટરો અત્યારે ડાંગર વેચવા માટે ખેડૂતો અહીંયા પહોંચ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, સાણંદ.